પંચમહાલ શહેરાના ઊંજડા ગામ ખાતે તંત્ર દ્વારા વર્ષો જૂના દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ભરવાડ ફળિયામાં આવેલા 26 પાકા મકાનો હિટાચી અને જેસીબીના મશીનથી તોડવામાં આવી રહ્યા. 20 જેટલા મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. વર્ષો પહેલા ગામતળની જમીનમાં મકાનો બનાવી દીધા હતા. તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ દ્વારા નોટિસ આપ્યા બાદ પણ જરૂરી આધાર પુરાવા રજૂ નહીં કરાતા દબાણ તોડવામાં આવી રહ્યું હતું. 26 જેટલા ભરવાડ પરિવારો ઘર વિહોણા બનતા ચિંતિત થઈ ઉઠ્યા છે. અનેક પરિવારોના પોતાના આસિયાનો છીનવાઈ જતા ખુલ્લા ખેતરોમાં રહેવા મજબૂર બન્યા છે. ઘર તૂટતા જોઈને આંખમાંથી આંસુ વહેતા જોવામાં આવ્યા. પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ તોડવામાં આવી રહ્યું હતું. માજી સરપંચ દિનેશ બારિયાની હત્યા આ ભરવાડ ફળિયાના ત્રણ ઇસમો દ્વારા કરવામાં આવ્યા બાદ આ વિસ્તારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા.
ઉજળા ભરવાડ ફળિયામાં સરકારી પડતર જમીનમાં આશરે 26 જેટલા મકાનો ભરવાડ ફળિયામાં રહેતા હતા અને લગભગ એ અમને જાણ થતાં ટીડીઓશ્રીએ અમને કહ્યું કે ભાઈ, આ સરકારી પડતરમાં દબાણ કરેલું છે. એના દ્વારા અમે કાર્યવાહી કરતા લગભગ બે બે વખત નોટિસ આપેલી છે એમને કારણદર્શક અને જરૂરી દસ્તાવેજ પુરાવા માટે એમને કહેલું, પણ એમને જરૂરી દસ્તાવેજ પુરાવા એમને રજૂ કર્યા ન હતા અને જે કર્યા છે પણ અધૂરા હતા, એટલે સર માન્ય ન રાખતા અમે તોડવાની કામગીરી શરૂ કરેલ છે. તો અને 26 જેટલા મકાનો હતા.
અમે ગરીબ માણસ ક્યાં જવી? એક ગુનો તો સરકારે માફ કરે છે, એક ફેર તો સરકાર માફ કરે છે, તો તમે અમારી દયા ના કરી. અમે 10 10 છોકરા લઈને ભાઈ માથા સુમાસો, અમે કઈ જવી? અમારી પાસે કઈ ધંધો નતો બીજો, અમારી ડેરી બંધ કરાવી દીધી, તો અમે ખાવીશું, અમે ગવી ક્યાં? અમારી પાસે વીઘું જમી હોત તો અમે પડ્યા રત ને અમે કોઈ અમને ના કે અમને ગરીબ માણસ શું હેરાન કરો છો? અમે 50 વર્ષથી રહીએ છીએ, આજકાલના નથી રહેતા. તો તમે અમારી દયા ના કરી, ક્યાં જવી અમે? અમારો ઉદ્ધાર કરો. જેને ગુનો કર્યો હોય એ તો સજા છે, તો આ તમારા બીજા માણસોનો શું ગુનો? તો બીજાને બધાને મારી નાખ્યા, તો 200 માણસ મારું કકડો છે. અમે ક્યાં જઈ? માથો સમાય એવું આવ્યું.
શું નામ તમારું?
થોડું બેન.